KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
મુન્દ્રામાં માનવ અધિકાર સંગઠનનો સન્માન સમારોહ. મુન્દ્રા શક્તિ શોપિંગ સેન્ટર ખાતે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠન દ્વારા સન્માન તથા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી સાદ અજીજભાઈની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં મુન્દ્રા, ભુજ, માંડવી અને અંજાર તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય અતિથિ તરીકે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના જાડેજા ગજેન્દ્રસિંહ ભીમાજીભાઈએ માનવ અધિકાર સંગઠન અંગે સંબોધન કર્યું હતું. આ પ્રસંગે સાળાવ ગ્રામ પંચાયતના સરપંચ અજીતભાઈ જુણેજા, ઉપસરપંચ સાદ સલીમભાઈ તથા સૈયદ હાજી મોહમ્મદ શાહ ઉપસ્થિત રહ્યા હતા. સંગઠનના હોદ્દેદારો, સભ્યો તથા પત્રકાર મિત્રોને આ અવસર પર સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનું સંચાલન સિરાજભાઈ મલેક અને ભવ્યરાજસિંહ સમાએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ KUTCH જિલ્લાના પ્રમુખ ડોક્ટર રમેશભાઈ રામજીભાઈએ કર્યું હતું. ભુજ શહેરની ફેશન પ્રેમી જનતા માટે નવલું નજરાણું એટલે બ્રાન્ડ શૂઝ. બ્રાન્ડ શૂઝમાં મળશે તમને નામાંકિત બ્રાન્ડેડ આઇટમ. અહીં ઉપલબ્ધ છે Adidas, Nike, Skechers, Asics, Bata, T R V Campus, fancy sandal shoes તેમજ સ્લીપર બ્રાન્ડની નામાંકિત બૂટ ચંપલ વિશાળ રેન્જ અને હા, એ પણ તદ્દન વ્યાજબી ભાવે. તો આજે જ મુલાકાત લો અમારા નવા સાહસ બ્રાન્ડ શૂઝની. સરનામું નોંધી લેશો: બ્રાન્ડ શૂઝ ઓફિસ, હાફિઝ બ્રધર્સની બાજુમાં, અનમ ring road, Bhuj, Kutch. Mobile number પર નોંધી લેશો: અઠ્ઠાણું બસો અઠ્ઠાવન બાવન ચારસો અઠ્ઠાણું. બીજો મોબાઈલ નંબર ઇઠ્યોતેર સાતસો છેતાળીસ બાણું નવસો સિત્યાસી.